ભારતની સીમા પર આંતરરાષ્ટ્રીય સરહદની બિલકુલ અડીને આજે એકવીસ જૂન યોગ દિન નિમિત્તેનો કાર્યક્રમ રાજ્ય કક્ષાનો માન્ય મુખ્યમંત્રીશ્રીએ આ સીમાવર્તી ક્ષેત્રની અંદર રાખીને નિરોગી રહેવા માટેનો એક સંદેશો પૂરા રાજ્યની અંદર આપવાનો તેમણે સફળ પ્રયત્ન કર્યો છે. તેના માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હું હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આજે માન્ય મુખ્યમંત્રી શ્રી અહીંયા ઉપસ્થિત છે ત્યારે અહીંનું દ્રશ્ય કંઈક અલગ દેખાય છે. એવા આપણા લોકપ્રિય મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, યોગ બોર્ડના માન્ય અધ્યક્ષ માન્ય શ્રી શીશપાલભાઈ, અહીંયા ઉપસ્થિત અશ્વિની કુમારજી, સાથે ભાઈ અશોકભાઈ યાદવ, અમારા કલેક્ટરશ્રી, જિલ્લાના સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ પદાધિકારીશ્રીઓ અને વિશાળ સંખ્યામાં અહીંયા ઉપસ્થિત યોગ પ્રેમી ભાઈઓ બહેનો. યોગ એકવીસ જૂન બે હજાર ચૌદના દિવસે યુનાઇટેડ નેશનની અંદર આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે યુનાઇટેડ નેશનની અંદર જે દરખાસ્ત મૂકી અને તેની સ્વીકૃતિ પછી બે હજાર પંદરથી એકવીસ જૂનના દિવસને યુનાઇટેડ નેશને યોગ દિવસ તરીકેની માન્યતા પછી પૂરી દુનિયા યોગની સ્વીકૃતિ અને યોગના મહત્વને સમજવા લાગી અને હવે જીવનનો ભાગ પણ યોગ આજે બની ગયો છે. અને યોગ માત્ર ભારત પૂરતું નહીં, પરંતુ ભારતીય ઋષિ પરંપરાએ જે આ વર્ષોથી સંશોધન કરીને એક જીવન પદ્ધતિ તરીકે યોગને જે લીધું, તેને અત્યારે આંતરરાષ્ટ્રીય સરહદોથી ઉપર ઉઠીને જે પ્રમાણે આ બોર્ડર ઉપર પેલી પાર જવા માટે વિઝાની જરૂર હોય, પરંતુ હવાને, પ્રકાશને, પાણીને, પંખીઓને કે આજે વાદળોની ઝાકળને કોઈ વિઝાની જરૂર નથી પડતી, તે જ પ્રમાણે યોગને પણ કોઈ સીમા સરહદોની એનાથી ઉપર ઉઠીને જ્યાં માનવતા છે ત્યાં સુધી યોગ પહોંચ્યો અને તેની સ્વીકૃતિ પણ થઈ. અને માત્ર શરીરના સુખ માટે નહીં, પરંતુ સંપૂર્ણ સુખની કલ્પનાઓ માટે, સંપૂર્ણ સુખની અનુભૂતિ માટે યોગ એ પ્રકૃતિને આપેલું ઋષિ પરંપરાએ એક મોટું આશીર્વાદ છે તેવું દુનિયા સમજતી ગઈ. મનની શાંતિ માટે, ચિત્ત શુદ્ધિ માટે, બુદ્ધિના વિકાસ માટે અને આત્માના શાશ્વત સુખ માટે યોગ એની જીવનની અંદર જો ધારણા કરવામાં આવે, જીવનની પદ્ધતિની સાથે જો એને જોડવામાં આવે તો માનવતા શાશ્વત સુખની પ્રાપ્તિ કરી શકે. આ આખી દુનિયાએ અનુભૂતિ કરી. અને એક બે વર્ષનું નહીં, નવી થયેલી કોઈ આરએનડી નથી. ઋષિ પરંપરાએ કરેલું સંશોધન, કરેલા પ્રયોગો અને તેને દુનિયાની સમક્ષ કોઈ પણ રોયલ્ટી સિવાય, કોઈ પણ પેટન્ટ સિવાય ભારત વર્ષે દુનિયાને આ ભેટ તરીકે આપી. અને દેશના પ્રધાનમંત્રી માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેમણે એકવીસ જૂન બે હજાર ચૌદમાં જે યુનાઇટેડ નેશનની અંદર પ્રપોઝલ મૂકી હતી તેને દુનિયાએ સ્વીકારી અને આજે સીમાઓથી ઉપર ઉઠીને જે માનવતા છે ત્યાં તે યોગ પહોંચ્યો છે. મારે આજના દિવસે ખૂબ હૃદયથી રાજીપો એ બાબતનો પણ કરવો જોઈએ કે રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીએ અહીંયા સીમાવર્તી ક્ષેત્રની અંદર આવીને ગુજરાતના પ્રજાજનો નિરોગી થાય, એ મનથી સુખી થાય, ચિત્તથી સુખી થાય અને બુદ્ધિનો વિકાસ કરી આત્માના સુખની પ્રાપ્તિ કરે ત્યાં સુધીની કલ્પના કરીને આજે સીમાવર્તી ક્ષેત્ર સુધી, આજે નડાબેટની બોર્ડર સુધી માન્ય મુખ્યમંત્રીશ્રીએ અહીંયા આવીને, આટલી વહેલી સવારે આવીને અહીંયા આગળ પહોંચી આ કાર્યક્રમની જે શરૂઆત કરી છે, કેટલી મોટી જર્ની કરીને અહીંયા આગળ શેખ અહીં પહોંચ્યા, લગભગ અઢી ત્રણ વાગે જાગ્યા હશે. મીડિયાના મિત્રો પણ ઘણી વખત ત્યાં રાધનપુર રોકાયા હશે તો ત્યાંથી અઢી વાગે બે વાગ્યાથી જાગીને અહીં આવ્યા. એ જ રીતે માન્ય મુખ્યમંત્રી શ્રી પણ આ જ પ્રમાણે બે અઢી વાગે જાગીને છેક અહીંયા સુધી આજે પહોંચ્યા, સમયસર પહોંચ્યા છે. ત્યારે એમને પણ આપણે બધા આભાર માનીએ, ધન્યવાદ કરીએ. અને તમામ નગરજનો જે જોડ અહીંયા આગળ જોડાયા છે, જે પ્રજાજનો જોડાયા છે, એ તમામ પ્રજાજનોને પણ આજના દિવસે ખૂબ શુભકામનાઓ. અધિકારીગણ અને બીએસએફના જવાનો પણ સાથે જોડાયા છે, તેમને પણ હૃદયપૂર્વકની આજે યોગ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. પુનઃ આપ સૌ વતી એક વખત બે હાથથી તાલી પાડીને નવા હાથ સાથે ઉર્જા શરીરની અંદર આવે એ પ્રમાણે માન્ય મુખ્યમંત્રીશ્રીને આપણે બધા તાલીઓથી આવકારીએ. બોલો ભારત માતા કી. ખૂબ ખૂબ આભાર.